ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. નવા મંત્રીમંડળમાં સામેલ થનારા મંત્રીઓને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. પ્રફુલ પાનસેરિયાને ફોન આવ્યો. પ્રફુલ પાનસેરિયા મંત્રી બનશે. પ્રફુલ પાનસેરિયાને ફરી મળશે મંત્રીમંડળમાં સ્થાન. Zee 24 કલાકની ખબર પર આખરે મહોર લાગી ગઈ છે દાદાનું નવું મંત્રીમંડળ. અને આપ જુઓ, ઘણી બધી રાહ જોઈને હવે ફોનની ઘંટડીઓ વાગવાની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રફુલ પાનસેરિયા છે તેમને ફોન આવી ગયો છે એટલે મંત્રીમંડળમાં સ્થાન મળશે. પરંતુ હવે તેમને રાજ્યકક્ષાના અત્યાર સુધી તેઓ મંત્રી હતા તો તેમને હવે પ્રમોશન મળશે, તેમને કેબિનેટમાં સામેલ કરવામાં આવશે. શું થશે એ જોવાનું રહેશે, પરંતુ ફોન પ્રફુલભાઈને પહોંચી ગયો છે એટલે પ્રફુલભાઈ હવે આશ્વસ્ત છે અને ખુશ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે એક એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી કે પત્તું કપાઈ શકે છે અને આ બધાની વચ્ચે ફોન જવો એ ખુશીના સમાચાર એટલા માટે કહી શકાય કે દિવાળી સુધરી ગઈ છે. બીજો ફોન આવ્યો છે કુંવરજી બાવળિયાને. કુંવરજી બાવળિયા કે જેઓ મંત્રીમંડળમાં ઓલરેડી હતા, પાણી ખાતું તેમને સોંપવામાં આવ્યું હતું ને હવે તેમનું સ્થાન યથાવત રહેશે કે નહીં એ જોવાનું રહેશે, પરંતુ ફોન કુંવરજીભાઈને જતો રહ્યો છે એટલે કુંવરજીભાઈ મંત્રીમંડળમાં રહેશે, સ્થાનમાં કોઈ ફેરફાર થઈ શકે છે. ઋષિકેશ પટેલ કેબિનેટ મંત્રી તરીકે શપથ લેશે. આપ જુઓ, ઋષિકેશ પટેલને દાદાના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. આરોગ્ય મંત્રાલય તેઓ સંભાળી રહ્યા છે અત્યારે હાલ. અને હવે ઋષિકેશ પટેલ કે જે આજે મંત્રી તરીકેના શપથ લેશે, ઋષિકેશ પટેલને શપથ લેવા માટે ફોન આવ્યો છે. આ સૌથી ચર્ચામાં રહ્યું હતું કે પત્તું કપાઈ શકે છે, પરંતુ કનુ દેસાઈ ફરી મંત્રીમંડળમાં રિપીટ થયા છે. કનુભાઈ દેસાઈ કે જે નાણાં મંત્રાલય, ઉર્જા મંત્રાલય સંભાળી રહ્યા છે અને કનુભાઈ દેસાઈ કે જેમની શક્યતાઓ એવી લાગી હતી કે કદાચ તેઓ રિપીટ નહીં થાય, પરંતુ તેઓ રિપીટ થયા છે અને તેમને ફોન આવી ગયો છે અને હવે જોવાનું એ રહેશે કે તેમને કયું મંત્રાલય આપવામાં આવે છે. આપ જુઓ, એક આ નામ પરસોત્તમ સોલંકી કેબિનેટ મંત્રીના શપથ લેશે. એક નામમાં આ નામ પણ એક એવું હતું કે પત્તું કપાઈ શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી, કારણ કે તેમની નાદુરસ્ત તબિયત અને તેના કારણે કદાચ હીરા સોલંકીનું નામ સામે આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ પરસોત્તમ સોલંકીની દાદાના કેબિનેટમાં એન્ટ્રી થઈ ચૂકી છે. તેમને ફોન જતા રહ્યા છે.